51માં રાજ્યકક્ષાના વિજ્ઞાન મેળામાં અમારી શ્રી કણજરા પંચાયતી પ્રાથમિક શાળાની એક કૃતિની પસંદગી થઈ, તો ત્યાં અમે આ વિજ્ઞાન મેળામાં ભાગ લીધો અને ત્યાંથી અમે દેવળિયા પાર્કમાં સિંહ દર્શન માટે ગયા. એનો સંપૂર્ણ વિડીયો હું તમારી સામે રજૂ કરું છું. અરે જોજો, ખૂબ જ મજા આવશે. હું, જયેશભાઈ અને બે વિદ્યાર્થીઓ અહીંથી 11:45 એટલે કે કણજરાથી અમે નીકળ્યા. પહેલી તો મોમાઈ હોટલમાં અમે ચા પીધી. અરે, નાઇટના ટ્રાવેલિંગનો આ વ્યૂ જોઈને ખરેખર ખૂબ જ મજા આવે. જુઓ ભાઈ, હોટલ ચામુંડામાં પહોંચી ગયા છીએ. અહીં અમારે પીવી છે કોફી. હજુ તો આખી નાઇટનું ટ્રાવેલિંગ છે. હવે જુનાગઢ કેટલા વાગે પહોંચીએ હજુ કાંઈ નક્કી નથી, તો પાણીની બોટલ લઈ લીધી છે. Good morning everyone. જો, સવારે વાગ્યા છે 5:30. અમે રાજકોટ પહોંચી ગયા છે ભાઈ, રંગીલું રાજકોટના ફેમસ ગાંઠિયા ખાવા માટે. તો પ્રીત અને પ્રિયા હવે જાગ્યા છે, બાકી અત્યાર સુધી સૂતા હતા. ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે. રંગીલા રાજકોટના વણેલા ગાંઠિયા, ચટણી, પપૈયાનો સંભારો અને મરચાની મોજ લીધી. ગરમા ગરમ વણેલા ગાંઠિયા. બધા હવાર હવારમાં ચા પીવાની બાકી છે, પણ પેલા ગાંઠિયાથી શરૂઆત કરી છે. હજુ રાજકોટ પહોંચ્યા છીએ, જુનાગઢની વાર છે. કેટલા કિલોમીટર થાય? 90. હજુ 90 કિલોમીટરનું મુસાફરી બાકી છે. પેલા થોડો નાસ્તો કરી લઈએ, એનર્જી મેળવીએ, પછી હજુ આગળ જશું. જુનાગઢ પહોંચી આવ્યા છીએ. જો હું તમને ગિરનારના દર્શન કરાવું. ગિરનાર પર દેખાયો રવિ અને હું બન્યો ભાઈ કવિ. ગિરનાર વિશે આપણે શું કહી શકીએ? સોરઠ દેશ ન સંચર્યો, ન ચઢ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો દામો રેવતી, અફર ગયો અવતાર. એમ સોરઠ અને ગિરનારના વખાણ કરતા કરતા અમે ક્યારે ચાપરડા પહોંચી ગયા એની ખબર જ ન પડી. વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શનમાં અમે ચાપરડા મુકામે પહોંચી ગયા છીએ. Good morning. જો, સવારના વાગ્યા છે 9. અમે શ્રી બ્રહ્માનંદ વિદ્યાધામ ચાપરડા પહોંચી ગયા છીએ. અમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. હવે અમને એક રૂમ ફાળવવામાં આવ્યો, ત્યાં જશું, પછી અમારી કૃતિ ગોઠવશું. એ હું તમને બતાવું. અમારી કૃતિ આખી ફોલ્ડિંગ છે અને અમે ભેગી કરીશું. જુઓ, અહીં બધો સામાન અલગ અલગ છે. અમે એનું ફોલ્ડિંગ બનાવ્યું છે. હવે બધાને અમે ભેગું કરી દેશું. જુઓ, 10થી 20 મિનિટની મહેનતમાં અમે અમારું આ સ્ટેન્ડ છે, અમારું જે કૃતિ છે એ ભેગી કરી લેશું અને મસ્ત રીતે બનાવીશું અને વર્કિંગ મોડલ જેવું અમારું આ કામ થઈ જશે. જો ભાઈ, આખું ફોલ્ડિંગ છે. અમે એને એકબીજામાં સરખી રીતે સેટ કરીને બેસાડીને
કાર્ડમાં નામ નહીં લખવાનું.
શું નામ આપીશું? અમારી કૃતિ તૈયાર કરી લેશું.
ચોંટાડવાની હોલ ઉપર.
અમારું આ આધુનિક યંત્ર તૈયાર કરી લેશું.
એનું માપ કે કેવું હોય?
કહી દઉં.
દે પછી હું કરી દઉં. જો આ ન જતો હોય ને અહીંથી આમ કરી હવે જો.
એ અંદરથી જ આવશે.
એ અંદરથી જ આવશે બેટા, પણ તું મને બોલ્ટ દઈ દે.
અમારું આખું આ યંત્ર ફોલ્ડિંગ છે. અમે એને સ્ક્રૂથી ફિટ કરી લઈશું. ગાડીની ડેકીમાં ભરીને લાવ્યા છીએ એટલે તમે સમજી જ જશો કે આખું ફોલ્ડિંગ હોય તો જ ડેકીમાં સમાય, બાકી તો પછી આને લાવવું અઘરું થાય. જુઓ, અમે નટ બોલ્ટ ફિટ કરીને અમારી આખી આકૃતિ એટલે કે અમારું આધુનિક યંત્ર સેટ કરી લીધું છે. એને અમે ટાયર પણ બેસાડી દેશું. આનો હેતુ એ હતો કે તમે એકસાથે ડબલ કામ કરી શકો છો અને તમારી થોડી મજૂરી ઓછી થાય, પ્લસ સૌર ઉર્જાથી સંચાલિત હતું એટલે બધાને ગમ્યું. હેલો મિત્રો, કેમ છો? જો અમે અમારી કૃતિ લઈને વિજ્ઞાન મેળામાં ચાપરડા મુકામે પહોંચી ગયા છીએ. અહીં મોટો ડોમ બનાવેલો છે, ત્યાં એક સાથે 100 જેટલી કૃતિ રજૂ થશે. અહીં જુઓ, એની શરૂઆત થઈ ગઈ છે, હજુ એનું ઉદ્ઘાટન બાકી છે. અહીં બધા જ ગુજરાતભરમાંથી શિક્ષકો અને વિદ્યાર્થીઓ આવીને પોતપોતાની કૃતિની તૈયારી કરી રહ્યા છે. અમે પણ વિભાગ 3માં અમારું દવા છાંટવાનું આધુનિક યંત્ર લઈને અહીં બાળકો સાથે આવ્યા છીએ. અહીં જુઓ, તમને એની વ્યવસ્થા બતાવું છું. જુઓ, આ રીતે મોટો ડોમ બનાવેલો છે અને એની અંદર 100 સ્ટોલ બનાવેલા છે. એની અંદર અમારો 50 નંબર છે. અહીં જુઓ, 50 નંબરનો સ્ટોલ અમારો છે. જંતુનાશક દવા છાંટવાનું આધુનિક યંત્ર, શ્રી કણજરા પ્રાથમિક શાળા, તાલુકો મુન્દ્રા, જિલ્લો Kutch. અમારા બે બાળ વૈજ્ઞાનિકો પોતાની કૃતિ એટલે કે યંત્ર બનાવીને તૈયાર છે. સૌ પ્રથમ તો હું અને પ્રિય બે જમવા માટે પહોંચી ગયા છીએ. જમવાનું સાત્વિક ભોજન હતું, મજા આવી. ચૂંટણીના સચિન તેંડુલકર તરીકે ઓળખાતા પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા અને મુક્તાનંદ સ્વામીએ આ વિજ્ઞાન મેળાનું ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન થયા પછી એને વિદ્યાર્થીઓ, વાલીઓ અને ત્યાંના લોકલ લોકો માટે પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું. પ્રફુલભાઈ પાનસેરિયા અને મુક્તાનંદ બાપુએ પછી બધી જ કૃતિઓ નિહાળી.
એક વ્યક્તિ 2 થી 3 ચાર્જમાં દવા છાંટી શકે, પણ જ્યારે આ ત્યારે જો આ ઉપર વાળું હોય બધું નીકળી, આ ચાર થાંભલા નીકળી જાય, આગળનો ભાગ નીકળી જાય, બે પંપ નીકળી જાય. પછી જો દાખલા તરીકે તમે કેરી કે જામફળ કે ચીકુને ઉતારતા હો ત્યારે 3 કેરેટ તો આરામથી આવી જાય, એટલે 100 કિલોનું વજન ઉપડી જાય. એટલે 3 જણા જો કામ કરતા ને આ એક કરી દે.
અને એવું બાગાયતીમાં ઉપયોગ થાય ભાઈ, લણણી કરતા એટલે પાક ઉતારતા, જેમ કે કપાસ છે ત્યારે વચ્ચે તમે પછેડી બાંધી નાખો તો પછી આરામથી આવી જાય ને પછેડી, એટલે બે સાઈડથી ઉતારતા આવે અને પછી જ્યાં ઠલવી કરવું હોય તો મારા જે વ્યક્તિ આરામથી ઠલવી કરી દે. ને હું શું ભારી ઉપાડી શકું? ન ઉપાડી શકું ને આમથી હું કરી લઉં.
અને નાના પાક માટે આમ કે જીરું હોય, મગફળી હોય, એના માટે નીચે ને ઊંચા પાક હોય એરંડા, દાડમ, કપાસ.
હા હા, જો દાડમ, કપાસ ત્યારે આમ.
હેલો મિત્રો, કેમ છો? જો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2023-24માં આજે અમારો બીજો દિવસ છે. હવે આજે તો રસ વધારે છે, મતલબ ભીડ વધુ છે, ઘણા બધા લોકો જોવા માટે આવે છે. અમે અમારી કૃતિને સારી રીતે ગોઠવી લીધી છે. સવારના 8:30થી અમે એ જ કામમાં લાગ્યા છીએ. હવે નિર્ણાયકો અમારી કૃતિ જોવા માટે આવવાના જ છે. બાજુના સ્ટોલ સુધી તો પહોંચી ગયા છે. જો હું તમને ભીડ બતાવું, કેટલી ભીડ છે. જુઓ, અહીં ઘણા બધા બાળકો અને વાલીઓને બધા જ અહીં કૃતિઓ જોવા માટે આવ્યા છે. આ રહ્યો મારો સ્ટોલ 50 નંબરનો, જંતુનાશક દવા છાંટવાનું આધુનિક યંત્ર, શ્રી કણજરા પંચાયતી પ્રાથમિક શાળા, તાલુક મુન્દ્રા, જિલ્લો Kutch. અહીં જુઓ, અમારા બે બાળ વૈજ્ઞાનિકો જેટલા પણ વિઝિટમાં આવે છે બધાને સમજાવે છે, સારી રીતે સમજાવે છે. આ અમારો સ્ટોલ છે. નિર્ણાયકો હવે ટૂંક જ સમયમાં અમારા સ્ટોલની મુલાકાત લેવાના છે. ગુજરાતના અને જુનાગઢના લોકોએ તમારી મુલાકાત લીધી, પણ આ યુકે, લંડન અને યુક્રેનથી આવેલા લોકોએ પણ અમારી મુલાકાત લીધી. એમને અમારી આ કૃતિમાં ખૂબ જ રસ પડ્યો, ઝીણવટથી એનું નિરીક્ષણ કર્યું અને બાળકને પ્રશ્નો પૂછ્યા અને શું કામ કરે છે, કેવી રીતે કરે છે એ બધું જાણવાની પૂરેપૂરી કોશિશ કરી.
For farming and the time is very important. Time is very important for the farmer.
આ આધુનિક યંત્ર કેવી રીતે કામ કરે છે એનો વિડીયો એમને મોબાઈલમાં જોયો. નિર્ણાયકો અમારી કૃતિની મુલાકાતે પહોંચી ગયા છે અને બાળકો એમને સમજાવવાનો પ્રયત્ન કરે છે.
આમાં બે સૌર્ય ઉર્જાનું વિદ્યુત. હવે આ હે આખું મૂવેબલ છે. જેમ કે હવે તમે કહીશો આ કામ નાના પાકમાં તો કામ ના કરે, આનો શું ફાયદો? જેમ કે મગફળી, જીરું, મેથી, ધાણા આ કેમ આવે? તો આ મૂવેબલ છે. જ્યારે નાના પાક હોય ત્યારે આમ થઈ શકે. જેમ કે જીરું, મેથી, ધાણા ત્યારે આ નીચા પાક છે ત્યારે નીચેની દવા મળી શકે. હવે મોટા પાક છે, કપાસ છે, નાના બે બે એકરની બે બે વીઘાની વાડીમાં ન જ પડવડે ને ત્યારે આનો ઉપયોગ મોટા પાકમાં થાય. અને આનો ઉપયોગ એને નાના ખેડૂતો માટે છે. મતલબ આને જો હમણાં ઉદાહરણ તરીકે બે ટાયર રાખ્યા છે, એવું નથી આપે ગ્રીપ અલગ અલગ રાખીને પણ આપે દવા છાંટી શકે.
અને આ જો દવાનો બગાડ ન થાય ને એના માટે અમે ડાયરેક્ટ અહીંયા રાખીએ. હવે અહીંયા અમારો ચાર્જ પૂરો થયો, આ દવા ચાલુ હોય, વળી મને હું બંધ કરવા જાય, વળી ચાલુ કરવા જાવી, તો બીજું શું થાય ખબર છે? તો અહીંયાથી આપણે દવા છાંટ અને આમ ટર્ન લેવો છે ત્યારે તો દવા બગડે, ડાયરેક્ટ અહીંયાથી બંધ થઈ જાય. હવે જો ઉદાહરણ તરીકે અહીંયા બતાવી, સાઈડ હટી જાય તો આ મોટા ભાગ છે, આ મોટા ભાગ માટે, અને હવે આ નાના ભાગ માટે અહીંયા આ જો આ નાના ભાગ, નાના ભાગ.
હેલો મિત્રો, કેમ છો? અમે વિજ્ઞાન મેળામાં જુનાગઢ ચાપરડા વિજ્ઞાન મેળામાં આવ્યા છીએ, તો ત્યાંથી સિંહ દર્શન માટે વિદ્યાર્થીઓ સાથે જવાના છીએ દેવળિયા પાર્ક. જો દેવળિયા પાર્કમાં અમને સિંહ અને દીપડા જોવા મળશે તો અમે તમને બતાવશું, તો અમારી સાથે જોડાયેલા રહો. ગીર વિશે જો બે વાત કહેવી હોય તો એમ કહેવાય ભાઈ, ડણકે હાવજ ડુંગરે, નદીએ સેજલ નીર, પાણે પાણે વાતો પડી, એ તો ભાઈ આ ગાંડી ગીર. દેવળિયા પાર્કમાં અમે પહોંચી ગયા છીએ. જુઓ, અમે બસમાં જ બેઠા છીએ. હવે અમે સિંહ દર્શન માટે જંગલમાં અંદર જવાના છીએ. સિંહ દર્શન માટે જ્યારે જંગલમાં પ્રવેશવાના હતા ત્યારે ખરેખર એક અદ્ભુત આનંદ હતો કે ફોટામાં અને ટીવીઓમાં તો ઘણા હાવજ એટલે સિંહ જોયા છે, પણ આજે રૂબરૂ અમને સિંહ જોવા મળશે. જુઓ, અમે જંગલના માર્ગે જંગલમાં પ્રવેશી ગયા છીએ. પહેલાં તો અમને આ હરણ જોવા મળ્યા છે ને રૂપાળા, ત્યાંથી આગળ નીકળ્યા. અહીં જુઓ બસમાં કેટલી ભીડ છે અને બધા બારીએ ચડીને હાવજ જુએ છે. સામે જ અમને એક સાવજ દેખાયો, પણ વચ્ચે ઝાડ આડા છે તો ઓછો દેખાય છે. હાવજને જોઈને ઝવેરચંદ મેઘાણીનું એક કાવ્ય યાદ આવી જાય, ચારણ કન્યા. એમાં એમણે સિંહનું કેવું વર્ણન કર્યું છે. હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ઐરાવત કુરનો હરી ગરજે, કંઠપાતરિયો જોધો ગરજે, મોફાડી માતેલો ગરજે, જાણે કોજો ગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાવળના જાળામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામતણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગીરીઓની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે. ભાઈ એક નાનકડું કાવ્ય યાદ આવ્યું, તમારી સામે રજૂ કરું છું. બાકી અમે તો સિંહ જોઈને એની ભરપૂર મજા લીધી. આ સિંહ અને સિંહણ આરામ ફરમાવી રહ્યા છે. બસ લઈને બાજુમાંથી નીકળ્યા પણ એમને કોઈ ફરક ન પડ્યો. હવે ભાઈ વન્યજીવોને ટેવ પડી ગઈ છે કે તેમની મુલાકાતે કોકના કોક આવતું જ રહે, પછી ક્યાં સુધી પોતાના આરામને હરામ કરવો, એ તો એ મોજથી સૂતા છે. અમે બધાએ સિંહ દર્શનની મજા લીધી.
આગળ ઝાડની વચ્ચે અમને આ ડાલામથ્થો સિંહ દેખાયો છે ને, શાનદાર કેવો બેઠો છે. બસ એ શાંતિથી બેઠો હતો, અમે એને શાંતિથી જોતા હતા. જુઓ, ત્યાંથી અમારી બસ આગળ નીકળી. આ રીતે અંદર આખું જંગલ છે. અહીં જુઓ, તમને દેખાશે માદા દીપડા. જે લોકોએ માણસોનું ભક્ષણ કર્યું છે કે માણસોનો શિકાર કર્યો છે, તેમને આ રીતે એક જ જગ્યાએ માદા દીપડાઓને પૂરવામાં આવ્યા છે. લગભગ 8થી 10 છે. અહીં જો તમે થોડું નિરીક્ષણ કરશો તો તમને દેખાશે, એ વચ્ચે તમને દેખાય છે. કેમ કે ભાઈ બસમાંથી જ આ વિડીયોગ્રાફી કરેલી છે એટલે થોડી ક્લિયરિટી પણ ઓછી છે અને વિડીયો હલ્યા કરે છે. અહીં જુઓ, માદા દીપડા તમને દેખાય છે. માનવ ભક્ષણ કર્યું છે, તેથી સજા રૂપે એમને આ ઊંચા દિવાલોની વચ્ચે જ રાખવામાં આવે છે. કેમ કે દીપડાનો ને એમનો નિયમ છે કે એકવાર જો એ માણસનું લોહી માંસ ચાખી જાય તો પછી માણસોનું જ ભક્ષણ કરે છે. એટલે માણસોને પ્રોટેક્ટ કરવા માટે એમને અહીં પૂરવામાં આવ્યા છે. અહીં જુઓ, ઝાડ ઉપર પણ તમને એક દીપડો દેખાય છે. ત્યાંથી થોડાક જ આગળ નીકળ્યા તો ત્યાં બીજો આ રીતે એક એરિયા બનાવેલો છે જે ઊંચી દિવાલોની વચ્ચે છે. ત્યાં નર દીપડાઓને પૂરવામાં આવ્યા છે. એ પણ બધા આરામ ફરમાવી રહ્યા છે. જુઓ, એક ઝાડ ઉપર બેઠો છે. 2થી 3 દીપડા ઝાડ ઉપર બેઠા હતા, બીજા 2-4 નીચે હતા. એક દીપડો તો પથ્થર ઉપર આરામ ફરમાવતો હતો. જુઓ, હમણાં દેખાશે. જુઓ, અહીં ઝાડ ઉપર દેખાય છે. બસ જુઓ, એકાદ દીપડો સૂતો છે, એક ભાઈ ઉઠીને બેઠો છે. હવે જોઈએ, એ પણ બગાસા ખાય છે. આ ભાઈ કેવા મોજ કરે છે પથ્થર ઉપર, એકદમ શાંતિથી સૂતા છે. કોઈ આવે કે જાય એમને કોઈ ફરક પડતો નથી. ખરેખર દીપડો અને સિંહ જે રૂબરૂ જોયા ને, એકદમ શાનદાર પ્રાણી છે. જોવાની ખરેખર મજા આવી. અમને તો અમારી આ ટ્રીપ એટલી બધી ગમી કે ન પૂછો વાત. ત્યાંથી આગળ અમે સાસણ ગયા અને ત્યાં બાળકોએ નાસ્તો કર્યો. નાસ્તામાં એકદમ હેલ્ધી વસ્તુ આપી, બોર, ખજૂર અને ચણા. ખરેખર ખાવાની ખૂબ જ મજા આવી. બધાએ ભરપેટ ખજૂર, બોર અને ચણા ખાધા. સાસણથી અમારો વળતો પ્રવાસ શરૂ થયો અને અમે પહોંચી ગયા ચાપરડા, જ્યાં રાત્રે છે સાંસ્કૃતિક પ્રોગ્રામ.
સૈનિક શાળાના બાળકોએ એક સૈનિકની જિંદગી કેવી હોય છે અને સૈનિક હસતા મુખે મોતને વહાલું કરે છે અને દેશની આન બાન અને શાન ટકાવે છે, એનું એક નાનકડું નાટક રજૂ કર્યું. પોતાના સપનાને ચકનાચૂર કરીને દેશની રક્ષા કરતા કરતા પોતે બલિદાન વહોરે છે. ખરેખર સૈનિક એ ધન્ય છે. અને આ પ્રસંગે બધા જ ક્રાંતિવીરો અને સૈનિકોને બાળકોએ યાદ કર્યા કે જે દેશ માટે કંઈ ના કંઈ કરીને શહીદ થયા. પછી ધમાલ નૃત્યની મોજ કરી. અરે, આમ કરતા કરતા અમારા 4 દિવસ ક્યારે પૂરા થયા ખબર જ ન પડી ને અમારો વળતો પ્રવાસ ચાલુ થઈ ગયો. જય હિન્દ.